Hello YouTube family, કેમ છો બધા મજામાં? જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો મારા નવા વ્લોગમાં તમારો બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
તમારે જે બનાવવાનો વાંધો નહીં, મને એક વીડિયો દેવાનો ફરીને ટોટા કાઢું.
આપણે આવી ગયા છીએ મેથળા ગામે અને મેથળા ગામમાં આપણે યુટ્યુબરને જ મળવા આવ્યા છીએ. નીલુ વ્લોગ આપણે મેથળા. જો આ નીલુભાઈ છે.
હાલો સોડા પીવા.
ભાઈ સરપંચને લઈ જાઓ પાછા
હા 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 અને અમારે બાપુ છે અમરીશ બાપુ, અને ઓલા છે અમારે મુકેશભાઈ.
અને મને લઈ જાય તો ઓલો બનાવો.
અને અમારે જો અહીંયા ખાસ કરીને મળવા આવ્યા છીએ અમારા મેથાળાના સરપંચ સાહેબને. સરપંચ સાહેબ જો સોડા મગાવી છે, સોડા પી છે. અમારે રાજુભાઈ જો ઓળાનો પ્રોગ્રામ છે, રાજુભાઈ ઓળો તો બાફેલા રીંગણા બનાવે છે અમારે.
ઓળો નથી બનાવતો હું, બાફેલા રીંગણા છે.
અને અમારે નિલેશભાઈ સોડા ખૂટે તો સારું.
પણ સુભાષભાઈ તમે એક સાઈડ જવા
બે ગ્લાસ પીવાની છે ને
એવું છે.
વિનંતી, નિલેશભાઈને કાઢો છો
તો અમારે બધા અમે સોડા પી લઈ. હા ભાઈ તને લઈ લો. હાલો અમારે વિશાલભાઈ અમારે ભત્રીજાને કે મને તો લ્યો કે હા લ્યો, અમારે ભત્રીજાને લઈ લઈ.
અમને તો લેવા જ પડે ને.
તો હું
હા એમ તો આપણે પણ સોડા પી લઈ.
એ તો ગ્લાસ ખાલી કરી નાખ્યો.
નિલેશભાઈ તો મગાવ્યું નથી પણ સરપંચે મગાવ્યું છે. નિલેશભાઈની તો હજી પીવાની બાકી છે.
નિલેશભાઈ પછી
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નિલેશભાઈ શું બનાવો છો તમે?
પીવાના ડુંગળી છે ને આમાં છે ને આ રીતે મિક્સરમાં પીસવી પડે આમ.
એવું છે વ્યવસ્થિત હો.
હા, ઓળો ખાવો હોય ને તો અરે એમાં કઈ ઘટે જ નહીં.
હા તો વાંધો નહીં. અમારા મુકેશભાઈ ડુંગળી સુધારે તો સરપંચ જો સરપંચ રોવા મળતા નહીં હો.
રોવરાઈ દીધું ભલે. ના ના, રોવન તો મને આવી છે થોડું થોડું તો
મને તો ડુંગળી યારનું દુઃખ
હે
થોડું થોડું રોવણ આવી છે.
જોવાતું જ નથી.
આમ જાદુ તો નહીં આવે પણ થોડુંક તો રોવાનું.
મુકેશભાઈ રોવા મળ્યા છે. અમારા નિલેશભાઈને વાંધો નહીં આવે.
બહુ ઉડે છે આ. એને
અમારે જો અમરીશ બાપુ માવો બનાવે, વિશાલભાઈ બાજુ બેઠા છે ને અમારે રાજુભાઈ જો અહીં સુંદો બનાવે છે.
ના બોલો મારા શ્યામ રે.
હવે બને તારે હાસો.
પ્યોર શ્રીખંડ છે, રાજભોગ મઠ્ઠો છે, બધાને બસો બસો ગ્રામ ખાવાનો છે.
વાહ ભાઈ વાહ વાહ. એમાં નિલેશભાઈને પેલા આપજો.
મારે તો બનાવવાનો છે, હું પેલા આપવાનો.
એટલે એમ નહીં, એટલે પેલા ઉપાડી લેતા ને.
ના ના ના, પેલા મહેમાનને ખવડાવીને પછી ખાવાનું છે.
હા યા હા મારા બાપા જો સરપંચને ડુંગળી સુધારતા સારું આવડે.
અમે મહેમાન નથી ભાઈ.
અમારે ખાસ કરીને સરપંચને લેવાના છે ડુંગળી સુધારતા.
થોડુંક મીઠું મિક્સ કરી નાખવાનું.
આમાં મીઠું નાખું છે.
અમારે નીલાભાઈ તેલ નાખ્યું ને એમાં નાખી દીધી છે અમારે ડુંગળી. નિલેશભાઈ કરી દીધો છે અમારો ઓળો ચાલુ. નિલેશભાઈ જવો ચકાચક બનવો જો પાછો નિલેશભાઈ, એમાં કઈ ઘટવું ન જોવે.
અરે એમાં તો ઘટે જ નહીં.
અહીંયા એમાં નિલેશભાઈ જો ને બધું નાખ્યું છે, પણ અહીં તો જો મસાલો લઈને બેસી જશે, ખડો મસાલો હવે નાખે તારે હાસો. આપણને તો આવડતું નથી પણ નીલાભાઈએ કીધું છે ને સરપંચ સાહેબે પાર્ટી આપી છે તો હાલો આપણે પાર્ટીમાં ઓળો ખાઈ આવી. નિલેશભાઈ તમારી સોડા બાકી છે હોય.
પાઈ દે.
હા એમ
સોડા હું તને પપૈયા ખવડાવું બસ.
આવા અત્યારના સોડા વાળા હું પડી જાય ભલા માણસ.
નિલેશભાઈ પાછી કોથમરી નાખે છે પેલા. આ નવીન રીતનો ઓળો છે અમારે નિલેશભાઈને.
રાવલુની પાટી એક બે ઓળખો કે તમે?
પેલી ગાડી કોઈ હારે વસ્તુ હારે નહીં હો પાછી, ગાડી પલટી ખાશે. ધ્યાન રાખો. સુભાષભાઈ તાળા કરે છે ને, મારા કાકા કાકા દેખાતા નથી. કાકા કોની સુભાષભાઈ બહુ જીદ્દી છે.
હિમ
એનું કામ કરે શનિ બાપુ એમાં
ઓળો ખાવા આવો મિત્ર મારો.
હા, સુગંધ સારી આવી હો ભાઈ નિલેશભાઈ. વાહ નિલેશભાઈ ઓળા વાળા હો.
આગળ આ પાછળ આ
ઓળા વાળા નહીં, ઓળો બનાવવાનો છે આપણે.
જો અમારે નિલેશભાઈ જો ડુંગળીની ઓલું થઈ ગયું છે ને, ટમેટા નાખે છે. ડુંગળીની ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે ટમેટા નાખીને ગ્રેવી કરે છે કમ્પ્લીટ અમારે નીલુભાઈ.
ગળે ગળે આવ્યા.
હવે અમારે જો નિલેશભાઈ હળદર નાખી રહ્યા છે. સરપંચ સાહેબ અમારે જો ઓળો લઈને બેસી ગયા છે રીંગણા.
ઓળો લઈને બેસી ગયા અમે આગળ.
હલો એટલે અમુક
હવે અમારે નિલેશભાઈ જો મિક્સ કરવા મીણ્યા છે ને સરપંચ સાહેબ અમારે રીંગણા લઈને બેસી ગયા છે.
બુદ્ધિ નથી મોટો કેમ લાગે નથી
અમારે જો લીલા મરચાં ને એવું નાખી દીધું છે નિલેશભાઈ અને બધું મિક્સ કરી રહ્યા છે. ને હવે કેટલી વાર લાગશે ભાઈ નિલેશભાઈ?
બસ હવે પાંચ થી દસ મિનિટ થાય, પાક પાકવા દેવો પડે ને મસાલો બધો.
હા, મસાલો તો પાકવા દેવો પડે. બધું મિક્સ કરી રહ્યા છે અમારે નિલેશભાઈ.
જેને કરી
તીખું ખાઈ શકશો ને તમે?
હા હા, હવે અમારે મરચું મિક્સ કરી રહ્યા છે નિલેશભાઈ.
આ મીડિયમ હો, અત્યારે બહુ તીખું આમાં મરચું તો હતું તો ખરા, આમાં લીલું
કલર આવ્યો લ્યો ગ્રેવીનો, જોવો તમે લાલ ચટા. વાહ નિલેશભાઈ.
ભલા બાપા હવે ધૂળામાં હું
જો અમારે રાજુભાઈ નાખવા મળ્યા છે રીંગણાનો
તમારો
સમારો.
હા, ચાર થાળી નાખી દેજો, ચાર વાટકા નાખી દેજો અને બરણી બરફ બરફમાં નાખી દેજો. કરો તો સુભાષભાઈ બધું.
આ ડીશ ધોઈ નાખ તો બેટા,
હવે થઈ ગયો ને કમ્પ્લીટ નિલેશભાઈ?
હા, કમ્પ્લીટ હો.
હા, તો હવે આને ગાર્નિશિંગ કરવાનું બાકી છે.
તો હું આ ધોઈ નાખ. પાણી ક્યાં છે ભાઈ?
અમારો ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ.
પાણી આ કેન લે તો બેટા, કોઈ ડીશ તું ધોઈ નાખ.
ધાણા જીરું,
આમાં નિલેશભાઈ આમાં ધાણા જીરું નાખી દીધું છે,
કોથમરી.
કોથમરી નાખી છે અમારે નિલેશભાઈ.
જો તારા મૂકી હો, તારા અંદર કોરું પડી ગયું ને.
હવે નાખે છે દાડમના દાડા.
દૂધ તોય બેટા. હા. લે
હવે અમારે ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ, બરોબર ને નિલેશભાઈ?
હો, ઓકે હો.
હા
તારા કાપી નો ખૂબી.
હા, જો અમારે નિલેશભાઈ બેસી ગયા છે જમવા. હા, જો આ પેલું બાઇટ છે અમારે નિલેશભાઈ, લઈ લો નિલેશભાઈ બાઇટ.
આપણે હાથે બનાવ્યો ઓળો.
હા, અમારે જો અહીંયા ભત્રીજો અમારે રાજુભાઈ, ને આ જો થાળીમાં લીધું છે અમારે રાજુભાઈએ, અમારે વિશાલભાઈ, નિલેશભાઈ, અને એ જો બેસી જશે ને આપણી થાળી અહીંયા છે ને જો સરપંચ ને અમરીશ બાપુ, પછી અમારા મુકેશભાઈ ને બધા જમવા બેસી ગયા છે. તો હવે મિત્રો આપણે જમીન પછી મળીએ, બરોબર ને નિલેશભાઈ?
હા, બરાબર.
તો હાલો બધા, હા ઓળો ખાવા હાલો બેસી જાઓ.
ઓળો ખાવા.
હલો યુટ્યુબ મિત્રો, તો હવે આપણે નિલેશભાઈ અહીંયા આવી ગયા હતા અને ઓળો ખાઈ લીધો છે, સરપંચની બધા ઊભા છે ને હવે આપણે નીકળવું છે. ને અમારે જો આ રાજુભાઈ, આ નિલેશભાઈ, આ સરપંચ સાહેબ ને આ અમરીશ બાપુ ને આ મુકેશભાઈ, ને અમારા નિલેશભાઈને ખાસ કરીને મળવા આવ્યા છે. એની ચેનલનું નામ તમે આપી દેજો, એની બે ચેનલ છે.
મારી ચેનલ બે છે, એક નીલુ વ્લોગ થ્રી અને એક નીલુ વિલેજ રેસીપી, એની વિઝિટ કરજો.
હા, અમારે નિલેશભાઈની બે ચેનલ છે, એક નીલુ બ્લોગ થ્રી અને એક નીલુ રેસીપી, બે ચેનલ છે. તો હવે આપણે વીડિયો અહીંયા સુધી જ તે, ફરી મળીશું નવા વિડીયોમાં. હા, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રો આવજો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા અમુક, ત્યાં સુધી આવજો.